ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી નાસ્તો કરી લીધો ને કરી દીધો છે બ્લોકની શરૂઆત. તો આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે છે ને કામ એમ કરવાનું છે કે સૌથી પહેલાં જે આ ઓસરી છે ને એને ધોવાની છે. હમણાં ઓલો રસ્તો ખોદી નાખેલું છે ને એટલે બહુ ધૂળ ઉડે, તો ધૂળ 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 થઈ ગઈ છે. તો આપણે એને ધોઈ નાખીએ. નળી તો હું લાંબી કરી દીધી છે. હવે આપણે જઈશું મોટર ચાલુ કરવા. મોટર ચાલુ થઈ જાય, કેમ કે આજ બ્લોક મોડો ચાલુ કર્યો છે, નવ વાગવા આવ્યા છે. તો હવે અહીંયા ચાલુ કરી દીધી, એમસીબી ઉપર કરી દીધી, એટલે અહીંયા નંબર પડવા માંડ્યા છે. હવે ચાલુ થાય ચોવીસ પછી પાણી હવે બહાર આવી જાય. એકત્રીએ પૂગી ગયું એટલે ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસનો લોડ બતાવે છે. એટલે અહીંયા પાણી આવશે આ નળીએ, આગળ આપણને જોવા મળશે. આ આવી ગયું પાણી, જો મિત્રો. ના, અહીંયા આ ઓસરી આપણે ધોઈ નાખીએ. તો ચાલો મિત્રો, આપણે પાણી આવી ગયું છે, ફટાફટ ધોઈ નાખીએ. આપણે ફાઇનલી ઓસરીને કમ્પ્લીટ ધોઈ નાખી છે. જો બધે ભીનું ભીનું થઈ ગયું, કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે. આમ હોત ધોઈ નાખી છે અને આ બાજુ ધોવાઈ ગઈ છે. હા, હવે ધીમે ધીમે કોરું થઈ જાય. ને હવે આપણે લઈ લીધો છે વ્હાઈટ સિમેન્ટ. ઓલા બાથરૂમમાં છે ને થોડુંક ઓલું લાદીને ઉખડવાનો સંભાવના, હાંધા ખુલી ગયેલા છે, તો આપણે એને બરાબર ફિટ કરી દઈએ. વ્હાઈટ સિમેન્ટ ભરી દઈએ ને એટલે ફિટ થઈ જાય આ બાથરૂમની અંદર. આ ઓલો બાથરૂમ છે ને એમાં. તો હાલો મિત્રો, આપણે એ કામ કરી નાખીએ, પછી મળીએ પાછા. વ્હાઈટ સિમેન્ટ ભરતા હતા પણ છે ને આમાં ભીનું રહ્યું ને, હાંધા ભીના છે, એટલે છે ને આ હાંધા રહ્યા ને આ ભીના છે, તો એમાં હાંધા ભીના રહ્યા ને એટલે સિમેન્ટ પાણી છે ને એટલે ભીનો થઈ જાય, એટલે વહી જાય, એટલે નહીં મજા આવે. પાણી સુકાવા દેવું પડશે, પછી પાછા ભરશું તો સારું રહેશે. તો બપોરે ભરશું, હવે રવા દઈએ હમણાં. હવે કંઈક બીજું કામ કરીએ. તો ચાલો પછી પાછા કંઈક બીજું કામ કરીએ. રીંગણા તોડવા રિક્ષા આમ છે હજી. આજ તો આખો દિવસ બ્લોગમાં જ નથી આવી. હું કામ કરતી જાણે, હું મારું કામ કરતો હોય, એ એનું કામ કરતી હોય. એ વેદાંશ જુઓ ને, અમારે રીંગણીમાં આવી ગયો છે. શું કરે છું વેદુ? મિત્રોને હા કહી દે. હે, નથી કેવું? ના પાડે છે એ વાત કરવાની. એવું છે વેદાંશનું કામ. તો ચાલો મિત્રો, આપણે થોડાક રીંગણા ઉતારવાના ઉતાર દઈએ, પછી મળીએ.
શું કરે?
હાય મિત્રો, બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. તો આપણે આ બપોર પછી બ્લોકમાં આવ્યા છે અને રીંગણા ઉતારીએ છીએ. તડકો છે બહુ અને મસ્ત મસ્ત નાનકડા રીંગણા છે, ભરીને બનાવે છે. તો હાલો મિત્રો, તડકો બહુ છે, આપણે ઉતારી દઈએ. થોડાક ડોળા ભાંગ્યા, થોડાક ઉતાર્યા રીંગણા, હવે પાછા આ ચાહે કટિયા રીંગણા ઉતારવાના છે. તો હાલો મિત્રો, આપણે ઉતારી નાખીએ ફટાફટ.
બપોર પછીનો,
હા મિત્રો, ચાય પીવા. હમ ચાય પીતે. કયો ચા કહેવાય?
બપોર પછીનો, દોપહેર કા.
બપોર પછીનો. આપણા કપડાં ચેન્જ. પપ્પાએ સંગતા હતા ને તો ઓલું હું ખંજવાળી આવી તો નાઈ લીધું,
હા,
ગાડી બડો
ચેન્જ કપડાં.
ગાડી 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 ગાડી.
દોડા ફેંકા ને તો ખંજવાળ બહુ આવી ને તો વેદાંશ બહુ વગાડે. આ ગાડી જોવો ને, મારા માથે ચડાવે આવો માણસ,
હમ
એને બહુ મજા આવે એવું છે આનું કામ. આ જો આટલી ઉછી કરીને ચડાવી દે ઉપર. આ જો મારા માથે ચડાવી દીધી છે. એવું ન કરાય દીકુ, ઉચકીને મૂકી જ દે સીધી ઉપર. કા વેદાંશ આમ કરે મિત્રો, મને બહુ હેરાન કરે. ગાડી ઉપર ચડાવી દીધી છે મિત્રો. તો આપણે ચા પી લીધો અને છે ને રોજનું કામ વળગાવી દીધું. રીંગણા દાણાનું શાક કરવું છે એને. હા, તો મને કે તમે સંભારો ને હું મારું કામ કરું કે. તો આપણે તુવર ફોલવા લાગી ગયા છે. હવે તુવર ફોલ નાખીએ અને રીંગણા કાપીએ, તો પછી મળીએ. ઊભા થઈ ગયા છે ને હવે છે ને પ્રિયા અમારે છે ને એટલું બહુ ખાધું ને તો પાછા કેળા ખાવાનું મન થઈ ગયું. કયા કેળા ખાશો?
પાકેલા ચલો ચલો કેવો મસ્ત છે,
એલસી એલસી કેળા ખાશો? નાના નાના કેળા કા મસ્તીના કેળા છે,
આવા હોય જો ને ખાવ પેલા પછી હમણાં
એવું છે. એલસી કેળા ખાય છે પ્રિયા, એને કેળા બહુ ભાવે, ફ્રૂટ બહુ ભાવે પ્રિયાને.
એ તો
ને અહીંયા જો વેદાંશ શું કામ કરે છે.
કપડા કપડા ઘડી વાર એટલે ફેંદી આપે ને ઘડી વાર આપે ને બધું કરે.
હમ હે જોવો ને, આમ કપડાં લઈ જાય ને આમ લઈ જાય.
હમ કપડા ધોયેલા છે, બધા વાળીએ છે, ઘડી વારી મૂકી.
જો ને અહીંથી વીન છે, પછી આમ મૂકશે.
લે
હા
વેદાંશનું કામ હોય ફેંદવાનું હોય,
હા, એ વાત હાચી છે. માં એ કપડાં ઘડી વાળવા લાગે છે તને.
કપડા ઘડી વાળી. હમ
હમ
બીજા શું બધા ઉપર
મેં મદદ કરે ને, અમારે પીયુ બહુ મદદ કરે.
હા,
જો ને
સૈયા તો જો ને, આ શું કર્યું નીચે પાછા ક્યાંથી ફેંક્યા?
બધા ઉપર લાવી.
પ્રિયા કપડા જો ને, છોકરા ઘડી વાળી મૂકે ને પાછા ફેંદી આપે. આ ડાયો છે દીકરો, હે ને, ડાયો છે.
બધા નીચે ના.
<laughs>
એ નાખી દીધું તાર પકડો. એ બધા ઘડી વારે લાવજો છે.
એમ છે મિત્રો. વેદાંશ બધું ફેંદી આપે એવું કરે, એવું છે મિત્રો.
નીચે મેં બધા ઘડી વારેલો છે, નાખી દીધો પણ
તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.
Bye bye.